સત Kaival સાહેબ, ભગવાન કરુણાસાગર મંદિર ઉમરાની યુટ્યુબ ચેનલના એક સ્પેશિયલ વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. આજનો સ્પેશિયલ વિડિયો છે માતૃ દિવસ ઉપર. માતૃ દિવસ એટલે એક એવો અવસર જ્યારે આપણે આપણા જીવનના સૌથી પહેલા ગુરુ માતાને સન્માન આપીએ છીએ. આ દુનિયામાં આપણને સૌથી પહેલા ભગવાનનો પ્રત્યક્ષ અનુભવ ક્યારે થાય છે એ જાણો છો? જ્યારે નવા નવા જન્મેલા બાળકને એની માતાની ગોદ મળે છે ત્યારે. માતા એટલે ભગવાનનું જીવતું જાગતું સ્વરૂપ, જેની આંખોમાં હંમેશાને માટે પોતાના સંતાન માટે આશીર્વાદ રહે છે અને એના હાથમાં હોય છે ત્યાગનો સ્પર્શ. એ માતા જ છે જે કૃષ્ણને જન્મ આપે છે, રામને માર્ગ બતાવે છે, તો પ્રહલાદને ભક્તિ કરતા શીખવે છે. કોઈ પણ ઘરના સંસ્કારની જડ એટલે માતા. એ દિવસ રાત એક કરીને સંતાનોનો ઉછેર કરે છે, માટે જ એની પૂજા કરવી અને સન્માન કરવું એ પણ ભગવાનની ભક્તિ કરવા સમાન જ છે. કારણ કે એક સંતાન માટે એનો સૌથી પહેલો ગુરુ એ એની માતા જ હોય છે. આપણા જ્ઞાન સંપ્રદાયની વાત કરીએ તો એક દ્વીપમાં એ માતા સુમંતા બનીને પોતાની તપશ્ચર્યાના બળથી પરમગુરુને સંતાન તરીકે પામવાનું વચન લે છે, તો અન્ય દ્વીપમાં એ પરમગુરુના ધર્મના માતા બનવાનું અલૌકિક સુખ પ્રાપ્ત કરે છે. ક્યારેક ચાર બહેનોના સ્વરૂપમાં નિત્ય દર્શનની ટેક લે છે, તો ક્યારેક પોતાની ભક્તિના દમ ઉપર દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરને પ્રસન્ન કરીને પોતાના મુખ દ્વારા સંપ્રદાયના એક અનન્ય ગ્રંથ એવા અચરટ સાગર નિધિ ગ્રંથનું ઉચ્ચારણ કરે છે. આમ એક માતા ધારે તો ઘણું બધું કરી શકે છે, પરંતુ એ બહુ દુઃખની વાત છે કે અમુક સંતાનો પોતાની માતાનું માન રાખવાને બદલે એની સાથે ઉદ્ધતાઈપૂર્વક વાતો કરતા જોવા મળે છે અને વાત વાતમાં મમ્મી તને નહીં સમજાય એવા શબ્દો વાપરીને પોતાની માતાને ઉતારી પાડતા હોય છે. આવા લોકોને મારે ફક્ત એટલું જ કહેવાનું છે કે જ્યારે તમને બોલતા પણ નહીં આવડતું હતું ને, ત્યારે આ જ માં તમારા ઈશારાઓને સમજી શકતી હતી અને તમારી ભૂખ, તરસ તેમજ અન્ય તમામ જરૂરિયાતો સમજીને તમારી તમામ તકલીફોને ચપટી વગાડીને દૂર કરી દેતી હતી. તો આવો આજના દિવસે આપણે સૌ સંકલ્પ લઈએ કે આપણે માતાના ગયા પછી એના માનમાં મંદિરમાં દાન આપવાને બદલે એની હયાતીમાં જ એને માન આપીએ અને આજના દિવસને એના માટે ખાસ બનાવવાનો પ્રયાસ કરીએ, કારણ કે ભગવાન પણ ત્યારે જ પ્રસન્ન થાય છે જ્યારે આપણે આપણા માતા પિતાનું માન જાળવી રાખીએ. તમે તમારી માતાને કેટલો પ્રેમ કરો છો, એનું કેટલું માન રાખો છો અને તમારા માતાનું તમારા જીવનમાં શું મહત્ત્વ છે એના વિશે આજે અને અત્યારે જ આ વિડીયો પૂરો થયા બાદ તમારી માતાને જણાવો. અને હા, અમારો આ સ્પેશિયલ વિડીયો એમની સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને એમને પણ આ વિડીયો બતાવો. વિડીયોના કમેન્ટ બોક્સમાં તમારો અનુભવ જણાવો અને તમારી માતાને તમે જેટલો પ્રેમ કરો છો એટલો જ પ્રેમ આ વિડીયોને પણ કરો અને અમારી ચેનલને પણ કરો. સોશિયલ મીડિયા ઉપર તમારી જેટલી પણ પ્રેઝન્સ છે એ તમામ જગ્યાએ આ વિડીયો શેર થઈ ગયો હોવો જોઈએ. હવે સમય આવી ગયો છે વિદાય લેવાનો. નવા વિડીયો સાથે હું વિજય આપ સૌને નિયમિત રીતે મળતો રહીશ. અમારા આગામી વિડીયોના નોટિફિકેશન નિયમિત રીતે મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન ઉપર ક્લિક કરી દો. નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. સત કૈવલ સાહેબ.